બોડેલી નગરમાં ઉર્સ શરીફના પાવન અવસરે ભવ્ય બાઇક જુલુસ યોજાયું. બોડેલી નગરમાં આજે હિન્દના મહાન સૂફી સંત ખ્વાજા ગરીબ નવાઝ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના 813માં ઉર્સ શરીફ નિમિત્તે ભવ્ય બાઇક જુલુસ યોજાઈ. શાંતિ અને ભક્તિનું પ્રતીક આ પવિત્ર યાત્રામાં બોડેલી નગરજન અને આજુબાજુ વિસ્તારના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રામાં બાઇક રેલીઓ સાથે અનેક પગપાળા શ્રદ્ધાળુઓ પણ સામેલ થયા હતા. યાત્રાનો પ્રારંભ ઢોકલિયા મુકામેથી થયો. જુલુસ નગરના મુખ્ય માર્ગોથી પસાર થઈ અને શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિસભર નારા ગુંજતા જોવા મળ્યા. નગરના લોકોએ યાત્રાનું રસ્તા ઉપર ઊભા રહી ઉષ્માપૂર્વક સ્વાગત કર્યું અને સમગ્ર વાતાવરણ ભક્તિ અને શાંતિથી છવાઈ ગયું. જુલુસનું અંતિમ સ્થાન અમન પાર્ક હતું, જ્યાં શ્રદ્ધાળુઓ ભેગા થઈ પ્રાર્થના અને દુઆઓ કરી. ઉર્સ શરીફના અવસરે વિશેષ પ્રાર્થનાઓ તથા શાંતિપૂર્ણ સંદેશાઓનો ઉચ્ચાર કરવામાં આવ્યો. આ ધાર્મિક યાત્રાએ બોડેલી નગરમાં માત્ર ભક્તિભાવ જ નહીં, પરંતુ સમુદાયની એકતા અને સૌહાર્દતાનું પ્રતીક પણ પ્રસ્થાપિત કર્યું. નગરના દરેક ખૂણામાં શાંતિ અને ભક્તિનો માહોલ જોવા મળ્યો. શ્રદ્ધાળુઓએ આ દિવસે પોતાનું શ્રદ્ધા વ્યક્ત કરી અને ભક્તિથી ભરપૂર મનોભાવ પ્રગટ કર્યો. આ ભવ્ય યાત્રા નગરના ઇતિહાસમાં એક પવિત્ર ઉત્સવના રૂપે યાદગાર બની રહી. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.
આપ જોઈ રહ્યા છો madhyagujaratnoawaz bodelinews. મેં હબીતુલ્લા મકરાણી. આવો સાંભળો શું કહી રહ્યા છે.
આજ રોજ બોડેલીમાં હિન્દુસ્તાનના મશહૂર વલી હજરત ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ અલૈહની છઠ્ઠી શરીફ જે મેન ઉર્સ હોય છે, તેને દર સાલની જેમ મનાવવામાં આવ્યો હતો. બોડેલીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોમી એકતાના માહોલ મેં નવજવાનો દ્વારા એક જુલુસ કાઢવામાં આવ્યો હતો. એ શાંતિપૂર્ણ રીતે જુલુસ પોતાના મુકામે આજે પહોંચ્યો છે હમણાં. અને ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ અલૈહની નિયાઝ હમણાં ચાલી રહી છે. ખ્વાજા ગરીબ નવાઝનો જે માનવતાનો, ઇન્સાનિયતનો પેગામ હતો, એ જ આ પ્રોગ્રામના જરીએ અમે ફેલાવીએ છીએ. માનવતા, હિન્દુસ્તાન આપણું તરક્કી કરે, કોમી ભાઈચારો વધે, પ્રેમ, એકતા અને શાંતિ બની રહે, એ જ ખ્વાજા સાહેબનો પેગામ હતો અને એમની યાદની અંદર એ જ ઉજવણી કરવામાં આવે છે.
નામ શું છે તમારું?
મોહમ્મદ અનવર ખાન.